જય શ્રી કૃષ્ણ. શ્રીમદ ભાગવત મહાપુરાણ દસમ સ્કંદ ઉત્તરાર્ધ અધ્યાય પાસઠ. ગોપીઓ સાથે રમતા બલરામે મદથી યમુનાને ખેંચી. શ્રી સુખદેવજી બોલ્યા, હે કુરુશ્રેષ્ઠ, ભગવાન બલભદ્ર સંબંધીઓને મળવાની ઈચ્છાથી રથમાં બેસી નંદના ગોકુળમાં ગયા. ત્યાં લાંબા કાળની ઉત્કંઠાવાળા ગોવાળિયા તથા ગોપીઓ તેમને ભેટી પડ્યા. પછી બલરામે માતા પિતા નંદ યશોદાને વંદન કર્યું, એટલે તેમણે આશીર્વાદથી તેમણે અભિનંદન આપ્યું અને કહ્યું, હે દાસાર્હ, જગતના ઈશ્વર, તમે તમારા નાના ભાઈ સાથે લાંબા કાળ સુધી અમારું રક્ષણ કરજો. અમી કહી પોતાના ખોળામાં બેસાડી આલિંગન કરી નંદ યશોદાએ નેત્રના આનંદના આંસુથી બળદેવજીને ભીંજવી દીધા. પછી બળદેવજીએ વૃદ્ધ ગોવાળિયાઓને વિધિ પ્રમાણે વંદન કર્યું ને તેમનાથી નાના ગોવાળિયાઓએ સામેથી બળદેવજીને વંદન કર્યું. એમ વય એમ વય, મિત્રતા તથા સંબંધ પ્રમાણે બધાને સામસામા વંદન કર્યા. પછી હાસ્ય કર્યું, હાથ પકડવો વગેરેથી ગોવાળિયાઓને મળી બળદેવજી વિશ્રાંતિ લઈ સુખથી બેઠા અને કમળ સરખા નેત્રવાળા શ્રીકૃષ્ણ વિશે પોતાના સર્વ વિષયો અર્પણ કરનારા તે વ્રજવાસીઓને બળદેવજી પ્રેમને લીધે ગડગડી વાણીથી પોતાના સંબંધીઓ વિશે કુશળ પૂછ્યું. એટલે તે વ્રજવાસીઓ પણ બળદેવજીને પૂછવા લાગ્યા, હે રામ, આપણા સર્વ સભા સંબંધી કુશળ છે ને? તમે હવે સ્ત્રીઓ તથા પુત્રોવાળા થઈ એમને કદી સંભાળો છો? પાપી કંસને માર્યો તે સારું કર્યું. સર્વ સંબંધીઓને દુઃખથી મુક્ત કર્યા તે ઠીક કર્યું. તેમજ શત્રુ જીતીને મારીને તમે કિલ્લાનો આશ્રય કર્યો તે પણ બહુ સારું કર્યું. પછી બલરામના દર્શન કરવા આદરવાળી ગોપીઓ હસીને પૂછવા લાગી, મથુરા નગરીની સ્ત્રીઓને વહાલા શ્રીકૃષ્ણ સુખી છે ને? માતા પિતા નંદ યશોદાને તથા બંધુઓને તે કદી યાદ કરે છે? માતા યશોદાને મળવા તે એકવાર પણ આવશે કે? મોટી ભુજાવાળા કૃષ્ણ અમારી સેવા કદી યાદ કરે છે? હે પ્રભુ બળદેવ, શ્રીકૃષ્ણ માટે અમોએ તજવા મુશ્કેલ અમારા સ્વજનો, માતાનો, પિતાનો, ભાઈઓનો, પતિનો, પુત્રોનો તથા બહેનોનો પણ ત્યાગ કર્યો હતો, છતાં શ્રીકૃષ્ણ અમારો એકદમ ત્યાગ કરી પ્રેમ છોડી નાખી ચાલ્યા ગયા છે. એમ ઈચ્છિત તો તમને જ જતા રોકી લેત, પરંતુ તેમણે કહ્યું કે હું તમારો ઋણી છું, તમારા ઉપરનો બદલો કદી ચૂકવી શકું એમ નથી. ત્યાં એવી કઈ સ્ત્રી હોય કે જે તેમની મીઠી મીઠી વાતો પર વિશ્વાસ ના મૂકે? હે બલરામજી, અમે તો ગામડાની ગોવાળણો હોવાથી તમને વાતોમાં ફસાઈ ગઈ, પરંતુ શહેરની સ્ત્રીઓ તો ચતુર હોય છે. તેઓ પણ એ ચંચળ અને કૃતજ્ઞ કૃષ્ણની વાતો કેમ સાચી માની લેતી હશે? અથવા તે સ્ત્રીઓ પણ તેમના વચન માની લેતી હશે, કારણ કે જાત જાતની વાતો કરનાર શ્રીકૃષ્ણ સુંદર મંદ હાસ્ય સાથે પોતાની વધેલા કામ વડે તે સ્ત્રીઓ વ્યાકુળ થઈ જશે. અરે ઓ ગોપીઓ, એ કૃષ્ણની વાતો કરવાથી આપણે શું વળવાનું છે? બીજી વાતો કરો. તેમનો સમય આપણા સિવાય ચાલ્યો જાય છે. તો પણ જાય તો પણ તેમના વિના જાય જ છે, પણ તેમનો વખતમાં સુખમાં જાય છે ત્યારે આપણો દુઃખમાં જાય છે, એટલો ફરક છે. પણ શું કરીએ? એમ કહીને શ્રીકૃષ્ણના સુંદર હાસ્ય, ભાષણ, જોવું, ગતિ તેમજ પ્રેમપૂર્વક આલિંગન વગેરે યાદ કરતી ગોપીઓ રડવા લાગી. પછી ભગવાન બલદેવજી હૃદયને ગમે એવા શ્રીકૃષ્ણના સંદેશા કહી તેઓને શાંત પાડી, કારણ કે બીજાઓને શાંત પાડવામાં બળદેવજી પણ કુશળ હતા. બલ ભગવાન બલરામ ચૈત્ર અને વૈશાખ એમ બે મહિના સુધી રાત્રિઓમાં ગોપીઓને રમાડવા ત્યાં રહ્યા હતા. પૂર્ણચંદ્રના કિરણોથી ઉજ્જવળ અને રાત્રે વિકાસી કમળના છોડના સુગંધી વાયુથી લેવાયેલા યમુનાના ઉપવનમાં બલરામ સ્ત્રીઓના સમૂહથી વીંટાઈને રમ્યા હતા. તે વેળા વરુણદેવ મોકલેલી વારુણી દેવી વૃક્ષોના કોતરમાંથી પડતી પોતાના ગંધથી આખા વનને સુવાસિત કરતી હતી. વાયુએ રાખેલી તે મદિરાની ગંધને સૂંઘી બલરામ ત્યાં જતા અને સ્ત્રીઓ સાથે તે મદિરા પીતા અને એ વેળા જેમના ચરિત્રોને સ્ત્રીઓમાં ગાતી આવા બલરામજી મદથી વિહકળ નેત્રોવાળા થઈ મદમત્ત બની વનમાં ઘૂમતા. તે પુષ્પમાળા પહેરી માત્ર એક જ કુંડળ પહેરતા, મદમત્ત થતા વૈજયંતી માળાથી સુશોભિત હોય પરસેવા રૂપી હિમકણોથી શોભાયમાન હસતા મુખકમળને ધારણ કરતા. તે વખતે સમગ્ર સમર્થ બલરામે જળ ક્રીડા કરતા યમુનાને બોલાવી હતી, પણ આ તો મદિરાથી મત્ત બનેલ છે એમ માની તેમના વાક્યોનો અનાદર કરી તે ન આવી. ત્યારે બલદેવ કોપાયમાન થઈ હળથી અણીની તેને ખેંચી કહ્યું, ઓ પાપીણી, મેં લાવ્યા છતાં તું મારું અપમાન કરી ન આવી, માટે સ્વચ્છંદી તને હળથી અણીની સેંકડો પ્રમાણે પ્રવાહે હું વહેવડાવીશ. હે રાજા, એમ તિરસ્કાર કર્યો એટલે યમુના ભયભીત થઈ યદુનંદન બળદેવજી પગમાં પડી કહેવા લાગી, હે રામ, હે રામ, હે મોટી ભુજાવાળા, હું આપના પરાક્રમ જાણતી ન હતી. હે જગતના પતિ, આપના એક જ અંશે શેષ નાગે પૃથ્વીને ધરી છે. હે ભગવાન, હે જગતનો આત્મા, હે ભક્ત વત્સલ, આપ ભગવાનના પરમ પ્રભાવને નથી જાણતી અને આપને શરણે આવેલી મને મુક્ત કરવા આપ યોગ્ય છો. એમ યમુનાએ પ્રાર્થના કરી એટલે ભગવાન બળદેવે તેને છોડી દીધી અને પછી મોટી હાથી જેમ હાથણીઓ સાથે જળમાં પેસે તેમ યમુનાના જળમાં તે પેઠા. પછી પોતાની ઈચ્છા અનુસાર જળક્રીડા કરી બળદેવજી જળમાંથી બહાર નીકળ્યા. ત્યારે લક્ષ્મીજીએ તેમને બે નીલાંબર મહાકિંમતી આભૂષણો તેમજ માળા આપી એટલે તે બંને નીલાંબરો અને સુવર્ણની માળા પહેરી સારી રીતે શણગારેલા અને ચંદનનું લેપન લગાવેલા બળદેવજી ઇન્દ્રના ઐરાવત હાથી જેવા શોભવા લાગ્યા. હે રાજન, આજે પણ અનંત પરાક્રમવાળા બલદેવજીના તે પરાક્રમને જાણે સૂચવતી હોય તે યમુના તેમણે ખેંચેલા માર્ગથી યુક્ત દેખાય છે. એમ વ્રજની સ્ત્રીઓના વિલાસોથી આકર્ષાયેલા મનવાળા વ્રજમાં રમતા બલરામની સર્વ રાત્રિઓ એક રાત્રિ જેવી બની ગઈ હતી. શ્રીમદ ભાગવત મહાપુરાણ દસમ સ્કંદ ઉત્તરાર્ધ અધ્યાય પાંસઠ સમાપ્ત. જય શ્રી કૃષ્ણ.